ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
આહવા સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા પરિવારની પરવાનગી વગર જ યુવકનું પોસ્ટમોર્ટમ કરી દેવાતા હોબાળો મચી જવા પામ્યો. ડાંગ જિલ્લાના ભવાડી ગામ ખાતે રહેતા ચેતન ગોંડ નામનો યુવક પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને નીલશાકિયા ગામની સીમમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે યુવકની પોતાની ભૂલના કારણે મોટરસાયકલ પરથી પડી ગયો હતો અને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે બાદ યુવકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવકનું મોત નીપજ્યું. આ અકસ્માતમાં યુવકનું મોત થવાથી પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને પોલીસ દ્વારા યુવકના પરિવારને પૂછવામાં આવ્યું હતું કે યુવકનું પોસ્ટમોર્ટમ કરવું છે કે નહીં, ત્યારે યુવકના પરિવારે પોસ્ટમોર્ટમ કરવા માટે સ્પષ્ટપણે ના કહ્યું હતું. તે છતાં આહવા સિવિલ હોસ્પિટલના ફરજ પરના ડોક્ટર દ્વારા યુવકનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જેના કારણે હોબાળો મચી જવા પામ્યો હતો અને સ્થાનિક આગેવાનો તથા પરિવારના સભ્યોએ સખત વિરોધ નોંધાવ્યો. સમગ્ર મામલાને લઈને આહવા સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હરેન્દ્ર પટેલે જણાવ્યું કે ગેરસમજના કારણે યુવકના પરિવાર અને ટોળાએ હોબાળો મચાવ્યો હતો. અકસ્માતમાં યુવકનું કયા કારણોસર મોત થયું છે તે જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવું જરૂરી હતું, જેથી ભવિષ્યમાં કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત ન થાય.
ડાંગ જિલ્લા બીટીટીએસ સંગઠન પ્રમુખ શ્રી નિલેશ એસ જાંબરે. આજે જે ઘટના જે બની છે, તારીખ ગઈકાલની જે વાત છે, પોતાના બાઇક પરથી છોકરો પડી ગયેલો. એ મારા પોતા મારે પોટ ફોઈનો છોકરો છે. એ છોકરાના ભૂલના કારણે એ છોકરો પડ્યો, એને થોડું ઘણું વાગ્યું હશે એટલે આ લોકો એમ્બ્યુલન્સ પર ફોન કરી અને સરકારી સિવિલ હોસ્પિટલમાં આહવા ખાતે લઈ આવ્યા. અને જ્યારે એનો અકસ્માત થઈ ગયો ત્યારે દરેક પરિવારને, ઘરના જેટલા સગાવાળા છે એ લોકોને પોલીસ અને સરકારી હોસ્પિટલના સ્ટાફ દ્વારા ખાલી આટલું જ કહેવામાં આવ્યું કે તમારે પીએમ કરવું છે કે નહીં, તો ચોખ્ખી ભાષામાં ના પાડી દીધું કે અમારે પીએમ નહીં કરવું. છતાંય પણ સવારે સવારે પીએસઆઈએ અમને અમના મારા મારા રૂબરૂમાં પણ પીએસઆઈએ કીધું કે શરીર ફાડવાનો અમે ચોખ્ખી જ ના પાડી દીધી છે. અને જ્યારે આ લોકોએ પીએમ કરીને પછી અમને બતાવ્યું ત્યારે આ લોકોએ જે અમારે લોકોને, આદિવાસી સમાજને જે ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે, જો આવી જ રીતે આ લોકો આ મીડિયા દ્વારા એ લોકોને ખબર પડવી જોઈએ, આ લોકોના અધિકારીઓને ખબર પડવી જોઈએ, આ અમારા સાથે થયેલું છે. આવી રીતે જો બીજા સાથે થશે તો ઉગ્ર આંદોલન થશે અને તમામ જવાબદારી આ સરકારી તંત્રની રહેશે.
રિયાન સુકુમાર છે. અહીંયા આપણે આહવા તાલુકાના નીલસાકિયા ગામમાં ગઈકાલની સાંજે ઘટના બની. એમાં હતો મારો ભાઈ, એનું મોત થયું, બાઇક પરથી પડી ગયા હતા. તો પછી એકસો આઠને કોલ કોલ કર્યો ત્યાંથી નીલ નીલસાકિયાના ગામના. અહીંયા આહવા સિવિલ હોસ્પિટલમાં આવ્યા, તે બાદ એમનું મોત થયું હતું. તો છતાં પણ પછી પોસ્ટમોર્ટમ રૂમમાં લઈ ગયા અને સવાર થઈ એમ તેમ બધું પ્રોસેસિંગ થયું. પછી પીએસઆઈ પીએસઆઈ સાહેબ પોતે આવ્યા અને એમને કહ્યું કે જો કોઈ પણ જો હતો ને મૃત વ્યક્તિના, એનું પીએમ કરવાની ચોખ્ખી ના પાડી હતી એમને. તો છતાં પણ અહીંયા પીએમ કેમ થયું? એમનો અમારા પાસે સબૂત છે, પુરાવો.
હું doctor Harendra Patel, R M O general hospital Ahwa. આજરોજ ભવાડી ગામના એક વ્યક્તિનું નીલશાખિયા ખાતે અકસ્માત થતાં એમનું નિધન થયેલું હતું. એમના પોસ્ટમોર્ટમની કાર્યવાહી માટે એમના શરીરને અત્યારે અત્રેની હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલું. એમનું મૃત્યુનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવું જરૂરી હતું, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ન ઉપસ્થિત થાય. છતાં થોડીક કંઈક ગેરસમજને કારણે અહીંયા ટોળું એકત્રિત થયું હતું, પણ તેમને સમજાવટ કરતા અને પોસ્ટમોર્ટમ કરવાની જરૂરિયાત વિશે સમજ આપતા મામલો થાળે પડ્યો હતો.